હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ હશો. તો Shailesh vlog ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને અમે અત્યારે આવી ગયા છીએ વિપુલભાઈની વાડીએ. ના, અમે રાખ્યો છે એક ભજીયાનો પ્રોગ્રામ અને અમદાવાદથી આવ્યા છે મહેમાન અમારા ભાઈ શ્યામભાઈ.
હરિઓમ.
હરિઓમ હરિઓમ. અને અમારા સહદેવભાઈ છે જે ભજીયાના સ્પેશિયાલિસ્ટ માણસ છે. આજે ભજીયા બનાવે છે.
કોકને બચી કરવા
અને જયુભાઈ બનાવે છે ભજીયાનો ડોયો.
આમાં શું કર્યું? લોટ પીડ્યો.
જો બકડીયું મૂકી દીધું છે.
આમાં આમાં ઊનું નાખવું, આમાં જ લઈને નાખવું.
હા, પણ એને ઊનું થવા ગયો. હા,
હું જરાક પાછળ બેસું.
હા હા, ખસી જાઓ.
આ આ છે ને અહીંયા લઈ જતો, આ એમ લઈ જવું છે કે આમ તો લઈ દે ના.
તારે જઈએ ના નહીં બેહવાનું. અહીંયા બી વાહે તો મજા આવશે.
અને અમારે ભજીયામાં નાખવાની છે તો
પેલી વાર સ્ટોપ કરી દેવાનો.
મારે મારી જાતને હેરે જવું.
મેથી,
લીલી મેથી, લીલું લસણ, લીલી ડુંગળી, સૂકું લસણ,
ડુંગળી,
હજી પાછળ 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 પાછળ.
સૂકી ડુંગળી, લીલી હળદર, આદુ, અજમા, મરી, બધા મસાલા, લીલા
વાહ
હા,
મરચા અને બધું
વાહ,
અને
10 મિનિટ 5 મિનિટ પહેલા તોડ્યું, તાજે તાજું બધું છે. અને આવા સરસ લીલા લસણ ને મરચાના, ડુંગળીના સરસ આવા ભજીયા બનવાના.
વાહ.
તો ખાવા માટે આવી જજો.
આ વચ્ચે એમ દબાઈ નાખ દેવો ને ઊનું લેવું.
હા, જંગલમાં મંગલ, આવડની ત્રાડ સંભળાય. હા, આવડની ત્રાડ સંભળાતી હોય ને એની વચમાં બનવાના ભજીયા.
શોકી
વિપુલભાઈએ ઝારો હાથમાં લઈ લીધો છે અને ચોકી ચોકી ભરીને થાય હે ભજીયા,
મન તો રાજી રહી ને.
બરોબર છે.
નાના નાના પાડવાના કે મોટા મોટા
તને મજા આવે, ચૂંટણી વાળી નો કરતો. પેલા હારા બનાવ્યો.
હા
તો એ ઠોકવા જ મીડે.
અમે આમ જોઈએ ને ત્યાં કાથરણમાં
તેલ તેલ હે.
ખાતા જ જાય, એમ બે પાડતા જાય ને ઈ ખાતા જાય.
એટલે તેલું ને ભજીયા પાડતો થઈ ગયો.
આવી ગયું તો ભેગું પાડો ને.
ભજીયા ચૂલાને ખવડાવવાનું.
હા,
ખવડાવી દે.
કરે છે વિપુલભાઈ, કેવું છું કહેજો હો પાછા. અને આમે ત્યાં ગામ છેટું છે એટલે જેવા એસી ખાવા તો પડશે. સંધુભાઈને આપો.
કેટલી જાતનો સ્વાદ આવે એ જ ખબર નથી.
લે કેમ એમ છું?
બધા ભજીયાનો સ્વાદ આવી જાય એમાં. કીધું તો આપણે કરું
આપણે કીધું તો ખરા, બધાય ભજીયાના સ્વાદ આવી જાય.
મોળું મીઠું તીખું
જરાક.
કડવું લાગે.
હવે બોલો,
હાલો, કઈ નાખવાનું છે?
કેમ બન્યા ભાઈ? મીઠું, મરચું, જીરું બતાય તો આમાં કેમનું છે ભજીયું બતાય તો.
એ ઉતાર
હવે ખાતો કેમનું છે?
એટલે આ છે.
બળતું બળતું મીઠું, મરચું, જીરું, લહણ, ડુંગળી,
હવે સાખીને કે કઈ નાખવાનું છે?
મને એક માવું કરી દે.
લીંબુ,
આમ પેલા જેટલા આવે ને એટલે ઉપર લેવાનું પેલું.
કાર્તિક, કઈ નાખવાનું છે ભજીયામાં? ભજીયાનો સીધો ઘાણ ઉતર્યો નથી, પૂરો થયો નથી.
આ તો કર્યું તો તમે બનાવો.
ઓલો શું બને?
હા, એમ અમે ખાઈ લીધા, વાત કરવાની છે.
કેવા લાગ્યા ભજીયા શ્યામ દાદા?
બહુ મસ્ત, અદ્ભુત. આવો સ્વાદ તો શહેરમાં ન આવે. આજે મજા છે ને, બધું તાજું અને અહીંયાની હવા જંગલની, ગીરની, ડુંગરાની,
ઓલો કી જાય તો આવે મને એ ખબર નહીં.
હે
અદ્ભુત.
આ એક મેં બંધ કરી દીધો.
ના જ આવે. હું જવાડો આનો
આઈન પર ચટણી લઈ લે શ્યામ દાદા નું કયો.
તો જો આ ભજીયા ખાવાની કંઈક મજા જ અલગ છે જંગલમાં.
પેલો ઊંધો મૂક્યો, આમ મૂક્યો એ બાટલો હોય એટલે એવું થઈ ગયું.
અમારા 500 ગ્રામના ભજીયા તો છોકરા ખાઈ ગયા. તો
એવું બધું જવું પડે.
ખૂટે એટલે ડીશ આપજો ભાઈ.
એક મણિલાલ ગમે એ બધું આવે.
કારીગર પણ ઊંચા હો, બાકી
હા, કારીગર આમે ઊંચા છો ને, એ આપડી કરતા તો ઊંચા બેઠા છે.
આપણે કરતા ઊંચા બેઠા.
હા, તો જો આપણે ચટણી થઈ ગઈ છે તૈયાર, પણ હવે ભજીયા ખોટી ગયા છે.
બધી હરખાઈ કરી
અલિયાલા
લાવો દે.
નહીં, હાલો એનું પૂરું થઈ ગયું.
આપો એમ.
મરચાનું ન ઉપાડતા ડાયરેક્ટ.
અને એને ટોપીનું મને કઈ કીધું નહીં, એટલે
અરે આમાં હળદર મરચા, હળદર ને આદુ ભેગા બે.
ટોપી મને કઈ ખબર,
ટોપીમાં કઈક લાગે છે મને ગમે.
ટોપી બૂસ મારેલી છે,
આને આમ ઊંધા કરી દેવાનું.
ટોપીની ટોપી પહેરાવી.
બનાવે છે ભજીયા અને વિપુલભાઈ ટોપીનું કહેતા નથી એટલે ગમે એની બૂસ મારેલી હશે
હા,
બૂસ મારેલી જ છે.
એ નક્કી થઈ ગયું છે.
તો મિત્રો તમારે કોઈ નહીં હોય તો કમેન્ટ કરજો.
હા, કોમેન્ટ કરજો એટલે અમે મોકલાઈ દેવું.
અમને એ કહેતા નથી. પ્લસ આ સંધુભાઈની
નહીં, સંધુભાઈની ટોપી એવી સારી ન હોય પાછી.
હવે ભાઈ હું આ એક પાડી દઉં છું, પછી તું આને ભેગો મસાલો નાખી દેજે. વધો ઘટો
એમ નો હાલે.
મેં લઈ લીધો છે ઝારો, તમે કોઈ દે જોયો જ નહીં હોય.
અમે જોયું જ નહીં.
હું ભજીયા કાઢવાનો છું હવે. તમે બધા એમ ફરતા ફરતા બેસી જજો, જેવા નીકળે ને સીધી ઝપટ. આ ભાઈની વાડી છે એટલે એ અમારી વાટે છે કે આ જાય પછી હું પથારી કરીને
કે છેલ્લા ગાંઠ લગી રહેવાનું કે જામતું નહીં.
અરે કેટલા ખાધા મેં જ એકલા ખાધા બધા.
હું આવું છું કે
હે
આમાં છે ને હો તો અમુક કાસા લાગે ને એ ફગાવતા આવે, સમજાણું?
તો જો અત્યાર સુધી ભજીયા ખાવાનો વારો આપણો હતો અને હવે ધુવાડો ખાવાનો વારો છે.
હા ભાઈ, અમુક ખેડવાના
એ ઈ ક્યાં ગયા હે સીડા નતા ઈ?
એ તો આમ વૈયા ગયા,
અહીંયા સરખા શેડવાની છે.
આ એને કેવું નહીં, નથી થઈ રહ્યા.
એવું ન કહેવાનું હોય, કહેવાનું હોય એમાં અમુક જ કાસા છે.
એમાં એક તો તમારું છે ડુંગળીનું,
એ આમાં તક છે.
હમણાં મેં ઇન્સ્ટામાં વિડીયો જોયો, ડુંગળી તો શું ઓલું શું કહેવાય, ચોકલેટ ના એના ભજીયા બનાવતા
શૈલેષભાઈ ને અમને લેવાય ક્યાંય.
એ તો મૂર્ખી ના આવે. આ બધા બનાવતા હોય પાણીપુરી નો આઈસ્ક્રીમ ને, અરે હા એવું બધું.
ગોલ્ફી ના.
એ તો બધા મૂર્ખી.
અરે આ ઉતારવા તને
પાછા રતાળુ ના એના બહુ સરસ થયો ભજીયા. ડુંગળીના ડુંગળીના આમ ગોળ સમાન નાખવાની આખી ગોળ ગોળ,
ભજીયા માટે મરવું. ભલે ને કે હું કેમ
તમે સાઈઝ ખાવ
અને પછી પેલી ખાટી
હા મોડે 5 વાગે
આટલો ને
દેખાવ
પહેરેલી.
લા ચાખીએ, ચાખવી હો, ચાખવા પૂરતી જ પણ.
જો વાટકો નાખે
એલા પણ આને આવવું જ નથી કોઈને.
ના ના, અરે અરે અરે, આ ખાલી કરી નાખો.
હાલો
ચડણી વાળો.
ના ના, આ ખાલી કરી નાખો ભાઈ, બસ લે.
તો હવે ભજીયા બની ગયા છે અને હવે અમે ખાઈ નાખી.
આટલા નીચે જવા દો, મરસા વાળો છે, જવા દો પાછો આપું.
બાય. બસ બંધ કરી.